પાવીજેતપુરથી, રંગલી ચોકડીથી પાવીજેતપુરથી 12 કિલોમીટર છે સાહેબ. એમાં તકલીફ બીજું કંઈ નથી, કાયમના વાહન હાલે અને ટ્રાફિક જામી જાય અને ખાડા 2-2 3-3 ફૂટના ખાડા થઈ ગયા છે અને સાધન બહુ ટ્રાફિક થઈ જાય એટલે એના માટે કદાચ પલટી એ ખા જાય અને ભટકાઈ જાય અને એ તકલીફ છે. મહેરબાની કરીને સાહેબ, સરકાર તરફથી રોડ રસ્તો કમ્પ્લીટ કરી દે તો અમારા ગરીબ માટાને માણસને તકલીફ ન પડે. પેસેન્જર ગમે એમ પેસેન્જર હોય કે ગમે એમ માલ ભર્યો હોય ગાડી, પણ ખાડામાં પડી જઈ ગાડી તો માણસ ભર્યું હોય ને તો માણસ એ મરી જાય સાહેબ. અને કદાચ માલની ગમે એ ગાડી હોય તો એ બધું નુકસાન બહુ થઈ જાય એવું છે રોડ.
પાવીજેતપુર જે વનકુટીર ચોકડી છે ત્યાંથી મોડાસર તરફ જતા રસ્તો આજની તારીખમાં ખૂબ જ ખરાબ હાલતમાં છે, જેનાથી નાના વાહનોવાળાને ખૂબ નુકસાન થાય છે. રસ્તામાં ઘણી બધી ગાડીઓના ટાયરો ફૂટી ગયા છે અને ખેડૂતોને કે ગમે તે સામાન્ય પ્રજાને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તો જલ્દી
પાવીજેતપુરથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી બોડેલી સુધીનો જે રસ્તો એ મોટા વાહનો જવાથી ખાડા પડી ગયા છે, તો તાત્કાલિક ધોરણે ખાડા પૂરવા બાબત અને ખાડા પડી ગયા જેથી કરીને નાના વાહનોને અકસ્માત થાય છે અને આજુબાજુ ખેતરને પણ જે ધૂળ ઉડવાથી નુકસાન થાય છે, તો તાત્કાલિક ધોરણે આ કામ શરૂ થાય. ચાલ, આ બહુ મુશ્કેલી પડે છે એમ ખાડા હોય તો, એટલે ભારે વાહનો જાય એટલે નાનો વાહનને મુશ્કેલ પડે છે એમ. તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવા બાબત.